નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ગૌરવ દિવસની આરંભાયેલી રથયાત્રા સરકારની તમામ જન કલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે, ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મેઘરજના પંચાલ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભિલોડાના ધારાસભ્યશ્રીએ ઘર આંગણે આવેલી દરેક યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો. મોદીની ગેરંટીવાળી ગાડીમાં સત્તર જેટલી યોજનાઓનો સીધો લાભ મળી રહ્યો છે અને સરકારશ્રીનું ખૂબ જ સુંદર આયોજનનો લાભ લેવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં મેઘરજ તાલુકાના પ્રમુખ જયાબેન મનાત સહિત જિલ્લા સંગઠનના હોદ્દેદારો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.